હેલો મિત્રો, આજે આપણે આ લેમ્પ ખરાબ થઈ ગયો છે, એટલે કે બંધ થઈ ગયો છે, તો એને રિપેર કરજો. આ લેમ્પ થાય છે. હવે આપણે આ લેમ્પ જે બંધ થઈ ગયો એ લેમ્પ આપણે ચડાવ્યો છે, પણ લેમ્પ થતો નથી. જુઓ તો આપણે આ લેમ્પને રિપેર કરવાના છીએ. આ બીજો ગલોબ જગે છે, બરાબર છે. તો મિત્રો જુઓ, હવે આ લેમ્પ છે એ આપણે આને ખોલવાનો છે. જો આ રીતે તમારે પકડવાનું છે અને આ રીતે મેં ખેંચશો અને ફેરવશો ધીમે ધીમે, આ રીતે ખેંચતા જવાનું, ફેરવતા જશો એટલે અહીંથી છૂટો પડી જશે. જો જે ઉપરનો જે ભાગ હતો એ છૂટો પડી ગયો. એટલે હવે આપણે આજે આમાં જુઓ એલઈડી લાઇટ તમને બતાવશે, લાઇનમાં ગોળ સર્કલમાં બતાવીએ. એમાં આ જુઓ એક સાઈડમાં ત્રણ એલઈડી છે, એ એક સાથે ફાટી ગઈ છે, એટલે કે ઉડી ગઈ છે અને બહાર નીકળી ગઈ છે એલઈડી. એટલે તેને જે એલઈડીને છે આપણે સોલ્ડરિંગ કરી અને આપણે શોર્ટ કરવાના છીએ. એટલે ત્રણેય એલઈડી આપણે શોર્ટ કરી દઈશું એટલે આપણો લેમ્પ ચાલુ થઈ જશે. તો હવે આપણે સોલ્ડર લઈએ અને આપણે સોલ્ડરિંગ કરી દઈશું. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળે, એટલે સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે આ રીતે જુઓ, તમને અહીંયા બતાવું એ પ્રમાણે આને આપણે આ સોલ્ડર દ્વારા સોલ્ડરિંગ કરી દઈશું, જેથી આગળની જે આ જે ત્રણ સિવાય અલગની જે લાઇટો છે એલઈડી, તેને આપણે પાવર મળી શકે, બરાબર. આ કોઈ પણ એલઈડી છે એ ફાટી જાય, ઉડી જાય અને આ રીતે છૂટી પડી જાય ને તો આપણને આગળ પાવર મળતો નથી, બરાબર. આ રીતે એટલે આપણે આગળ પાવર લઈ જવા માટે આ ત્રણ એલઈડી ઉડી ગઈ છે એને સોલ્ડરિંગ કરશું. તો સોલ્ડર દ્વારા આપણે સોલ્ડરિંગ કરી દેવાનું છે. મિત્રો, ઘરે બેઠા મફતમાં આપણે આ આપણો 18 વોલ્ટનો લેમ્પ છે એ ઘરે બેઠા રિપેર કરી શકીએ છીએ મિત્રો, અને આપણે પૈસા બચાવી શકીએ છીએ 250 રૂપિયા. જુઓ તો આ રીતે આપણે સોલ્ડરિંગ કરી દેવાનું છે. ત્રણે ત્રણ આ એલઈડી લાઇટ ઉડી ગઈ છે, ફાટી નીકળી ગયું, તો આપણે જો આ રીતે સોલ્ડરિંગ કરી દીધું છે ત્રણે ત્રણમાં, બરાબર. હવે આપણે સોલ્ડરિંગ કર્યા બાદ અને આપણે ચેક કરશું. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જુઓ મિત્રો, આપણે સોલ્ડરિંગ આ રીતે કરી દીધું છે, તમે જોઈ શકો છો. જો આવી એલઈડી કાળી થઈ ગઈ હોય, ફાટી છૂટી પડી ગઈ હોય ને તો આપણે આ રીતે સોલ્ડરિંગ તમારે કરી દેવાનું છે, બરાબર. હવે ચેક કરી લેવો, આપણે ત્રણ આ એલઈડીને સોલ્ડરિંગ કરી હવે આપણે ચેક કરીશું. જો આપણે આ લેમ્પ સ્વિચ બંધ કરી અને જુઓ તો આ લેમ્પ જુઓ મિત્રો, તમે જોયું ચાલુ થઈ ગયો લેમ્પ. તો મિત્રો, આ રીતે ઘરે બેઠા મફતમાં લેમ્પ આપણે રિપેર કરી નાખ્યો છે. તો આપણે આ ઉપરનું જે આ ઢક્કણ છે કાચવાળું, તો એને આપણે અંદરથી એને સાફ કરી દઈશું રૂમાલ દ્વારા ઘસી ઘસીને અને આપણે લગાવી દઈશું. આ રીતે મિત્રો આ ભાગને લેવાનો છે અને આ રીતે એને રાખી અને દબાવશો એટલે કટ દઈને અવાજ આવશે એટલે ચડી જશે અંદર, બરાબર, પછી નીકળશે નહીં. તો મિત્રો હવે જુઓ, આપણે જોઈએ લેમ્પ ચડાવીને. જુઓ મિત્રો, લેમ્પ આપણો કમ્પ્લીટ ચાલુ થઈ ગયો છે. મિત્રો, આ વાત વિડીયો અન્ય જોવા માટે નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank.